તો hello guys, welcome to blog channel. Guys, આજના બ્લોગનું સ્વાગત છે અને આજે તો આપણે ડીસા જવાનું છે. હું, પપ્પા અને ભત્રીજો ત્રણે જઈએ છીએ ડીસા. અમારા ડીસા વૃદ્ધાશ્રમ છે, ત્યાં વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા જવાનું છે ને એમાં શ્યાંશ ને પપ્પા બધા તૈયાર થઈ ગયા છે ને આપણે હવે જઈએ.
શ્રી રામ.
જય પપ્પા કી.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય બજરંગ બલી.
જય
તો જય બાબારી.
જય બાબા કે.
તો ગાઈસ, હવે જઈએ છીએ. પપ્પા અને અમે ત્રણ નીકળી ગયા છે વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા અને બાજુમાં જ જીરું ઊભું છે. આગળ આગળ.
કી બાજુ હમણાં?
ના ના, સીધે સીધું.
તો
આ ભાગમાં હશે, આ ભાગમાં છે. હાલ તો જા તો આગળ આગળ એટલે.
આર્યો આશ્રમ છે અમૃતભાઈ.
ગાઈસ, તો આપણે આવી ગયા છે સુદામા આશ્રમ. ત્યાંથી જવાનું છે. શ્યાંશ ને પપ્પા આગળ આગળ જાય છે અને અહીંયાની આવી હાલત છે. આવું કંઈક છે. આ તો અલગ ખંડર ટાઈપનું પડ્યું છે અને આ દેખો કેવી જગ્યા છે. ઓ કબાટ પડે. સેવ अपना પેન્ટ સંભાલો, સેવ अपना પેન્ટ સંભાલો. દેખો આ કેવું છે, જો ખંડર પડ્યું છે. આ તો આવી જગ્યા છે. આટલે ઉપર બચારા ચડીએ છે ને તો ભાઈ નહીં ચડ્યું, આપણે જ નહીં ચડી ગઈ અંદર. આ રૂમ સિક્સ છે બા. હા છે. તો ગાઈસ, અંદર બધા ઘરડા ઊંઘ્યા છે ને, ઊંઘ્યા. જય શ્રી કૃષ્ણ. હા, મજામાં. બધા ઊંઘ્યા છે. તો ગાઈસ, આ છે આપણા વડીલો અને બેન ચલાવે છે વૃદ્ધાશ્રમ. તમે ચલાવો ને બેન?
હા, હું જ ચલાવું છું.
બહુ સારું કહેવાય.
ચાલી જઈ સેવા કરવાની.
ગાઈસ, તો આપણે ડીસામાં રહીએ છીએ પણ આપણે એ જ નથી ખબર કે આપણા ડીસામાં એક વૃદ્ધાશ્રમ આવેલો છે. એ છે સુદામા વૃધ્ધા આશ્રમ. અને અહીંયા આપણે ઘરડા માણસો છે અને તેમની સેવા કરાય છે અને આ બેન તેને ચલાવે છે અને તે બેને ક્યાંક જમીન લીધી છે ને?
હા, વિનાયક રેસિડેન્ટમાં આપણે જગ્યા લીધી છે વૃદ્ધાશ્રમ માટે.
હા.
એ જગ્યા 60 લાખની છે.
તો તમારાથી બને એટલી મદદ કરજો. અમે અહીંયા સ્કેનર મૂકી દઈશું અને બધા સામે જોજો. આપણા ડીસામાં જ વૃદ્ધાશ્રમ આવેલું છે ને આપણને ખબર નથી. અમારા પપ્પા અને અમે બધા મળવા આવ્યા હતા. તો તમારાથી થાય એટલી મદદ કરજો અને અમને જે જમીન લીધી છે તેને શું કહેવાય, તેના પૈસાની સગવડ પૂરી પાડી આપજો. અને અહીંયા આપણે છે એસસીડબલ્યુ રોડ, તેના સામે જ આવેલી છે જગ્યા. તમે પણ એકવાર મુલાકાત જરૂર કરજો અને એકવાર સેવાનો લાભ લેજો. ગાઈસ, તો આપણે નીચે આવી ગયા છે વિડીયો બનાવીને અને શું કહેવાય, અમને મદદ નહીં નથી, આપણે જરૂર જ છે, તો બધા પણ જે થાય મદદ કરજો. અને આપણું બાઇક ક્યાં ગયું? પપ્પાએ પણ આવી ગયા છે. અમારું બાઇક કેટલું પડે છે ગાઈસ. ગાઈસ, આપણે ડીસામાં જ વૃદ્ધાશ્રમ આવેલો છે અને અમારી પાસે કેટલો ઊંચો છે ને લોકો ખબર નહીં કેવી રીતે ચડે છે, ખૂબ જ ઊંચો છે. અમારા શ્યાસ પણ આવી ગયા.
જય માતાજી.
જય માતાજી. તો અહીંયા જ ગાઈસ અગ્રવાલ, દિનેશ અગ્રવાલનો બંગલો છે ને તેની સામે જ છે, તો મુલાકાત જરૂર લેજો.